સુરતમાં અસામાજિક તત્વો હાલ પોલીસને સીધો ચેલેન્જ આપી રહ્યા હોય તેમ રોજે રોજ આતંક મચાવી રહ્યા છે. તો લાભેશ્વર આંબાવાડી પાસે નજીવી બાબતે અસામાજિક તત્વો દ્વારા વાહનોમાં વ્યાપકપણે તોડફોડ કરી આતંક મચાવાતા આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો અસામાજિક તત્વોએ મચાવેલો આતંક હાલ તો સીસીટીવીમાં કેદ થવા પામ્યો છે. સુરતમાં અસામરિક તત્વોનો આતંક સીસીટીવીના આધારે સામે આવી રહ્યો છે. અગાઉ પણ અસામરિક તત્વોએ ખુલ્લેઆમ આતંક મચાવી પોલીસની કામગીરીના જાહેરમાં ધજાગરા ઉડાડ્યા છે, ત્યારે ફરી અસામરિક તત્વોએ આતંક મચાવી જાણે તેઓને પોલીસનો કોઈ જ ડર ન હોય તેવું દેખાડી લોકોમાં ડરનો માહોલ ઊભો કર્યો હતો. હાલ આપણે વાત કરી રહ્યા છીએ સુરતના વરાછાના લાભેશ્વર આંબાવાડી વિસ્તારની. સુરતની લાભેશ્વર પોલીસ ચોકી નજીક લાભેશ્વર આંબાવાડી પાસે સામાન્ય બોલાચાલી બાદ સાત જેટલા અસામરિક તત્વોએ બે રિક્ષા અને ઇકો મોટરકારમાં તોડફોડ કરી હતી, જે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થઈ છે. તો અસામરિક તત્વોએ ખુલ્લેઆમ આતંક મચાવતા સ્થાનિકોમાં રીતસરનો ડરનો માહોલ જોવા મળ્યો હતો. બનાવને લઈને પોલીસને જાણ કરાતા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ સીસીટીવીમાં આતંક મચાવનારાઓ વિરુદ્ધ ગુનો નોંધી તેઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
રવિભાઈ.
બરાબર, શું ઘટના બની?
રાત્રે બાર વાગ્યાના સુમારમાં ત્રણથી છ ઇસમો આવીને ગાડીમાં તોડફોડ કરી ગયા.
કઈ જગ્યાએ?
આપણે લાભેશ્વર બોર્ડ.
કેટલી ગાડીને અને કઈ કઈ ગાડી?
એક ઇકો કાર છે અને બે રિક્ષા.
કોણ હતા તો?
એમના નામ થામ નથી ખબર.
આગળની શું કાર્યવાહી?
આગળની કાર્યવાહીમાં અમે પીસીઆર વાનને કોલ કરેલો સો નંબર ઉપર. પીસીઆર વાન આવી, તેના ફોટોસ લીધેલા છે અને પોલીસ સ્ટેશન જઈ ફરિયાદ કરવાની હતી, તે ફરિયાદની કાર્યવાહી અમે કરી.
હાલ તો સુરતના વરાછા લાભેશ્વર આંબાવાડી પાસે અસામરિક તત્વોએ મચાવેલો આતંકને લઈને આખા વિસ્તારમાં ડર જોવા મળ્યો હતો, જેને લઈને આવા અસામરિક તત્વોનું જાહેરમાં પોલીસે સરઘસ કાઢી માફી મંગાવવી જોઈએ તે લોકો માંગ ઉઠી છે. Bureau report, G twenty news.